સુરતમાં એક્સ્ટ્રા મેરિટલ અફેર એટલે કે લગ્નેતર સંબંધના વધી રહેલા કિસ્સાઓમાં પુરુષો આપઘાત કરી રહ્યા હોવાના બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે અગાઉ એક શિક્ષકે પત્નીના અફેરથી કંટાળી પુત્રોની હત્યા કરી આપઘાત કરવાની ઘટના બાદ વધુ એક યુવાન પત્નીના અફેરથી કંટાળી આપઘાત કરવા માટે ગયો હતો. જોકે તે પહેલાં તેણે પોલીસને જાણ કરતા પોલીસે યુવાનને ઉગારી લઈ કાઉન્સેલિંગ કર્યું છે. સુરતમાં પત્નીની બેવફાઈથી અગાઉ એક યુવાને પોતાના બે બાળકોની હત્યા કરી પોતે પણ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી હતી. જોકે સુરતમાં વધી રહેલા લગ્નેતર સંબંધથી તથા અન્ય કોઈપણ કારણોસર આપઘાતના બનાવો વધી જતા surat police દ્વારા આત્મહત્યા કરતા પહેલા એક તક surat પોલીસને આપવા અપીલ કરાઈ હતી, જેને લઈને આપઘાત નિવારણ કેન્દ્રમાં એક યુવાને ફોન કર્યો હતો અને કહ્યું હતું કે તેની પત્નીનું અન્ય સાથે અફેર હોય તેમને સમજાવવા છતાં તે ન સમજતા આખરે પોતે આપઘાત કરવા જઈ રહ્યો છે તેમ યુવાને કહેતા પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા યુવાનનું લોકેશન ચેક કરી તપાસ કરતા તે ખટોદરા પોલીસ મથકની હદમાં હોય તાત્કાલિક ખટોદરા પોલીસને જાણ કરાતા ખટોદરા પોલીસે રાયકા સર્કલ ખટોદરા પુલના છેડા પરથી યુવાનને ઉગારી લઈ પોલીસ મથકે લઈ જઈ કાઉન્સેલિંગ કર્યું હતું.